પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ સાતમાં આપણી વાત અધૂરી હતી કે આ જ્યોતિ આવી ક્યાંથી અને આ જ્યોત ગઈ ક્યાં? અને સમજવા માટે આપણે ત્રણ ગુણ, ચોવીસ તત્વ અને એક પુરુષની વાત કરી, અર્થાત ચેતનાની વાત કરી. આપણા મહાપુરુષો કહે છે કે આ અંતર જગતની અંદર એક ત્રિકુટી આવી અને એ ત્રિકુટી અસલ ત્રિકુટી છે, એ કોઈ કલ્પના નથી. તો આજે આપણે ત્રિકુટીને વિસ્તારથી સમજશું કે ત્રિકુટી એ શું છે. એ ત્રિકુટીને સમજવાથી આપણી મૂળ વાત છે કે આત્મા એ જ્યોતિ સ્વરૂપ છે અને એ જ્યોતિને સમજવું થોડુંક સરળ થઈ જશે. કે જે આ બહારી આકાશ છે એ આકાશ નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, એની કોઈ સીમા નથી અને જેની કોઈ સીમા નથી એનો કોઈ આકાર હોતો નથી. એ અનાદિ છે, એની કોઈ શરૂઆત નથી અને એનો કોઈ અંત પણ નથી. આકાશની અંદર પૃથ્વી આવેલી છે તો એનો આકાર છે. આ આકાશની અંદર સૂર્ય અને ચાંદ આવેલા છે તો એનો પણ આકાર છે. આકાશની અંદર જેટલા ગ્રહો આવેલા છે એ તમામનો આકાર છે. આપણા વૈજ્ઞાનિક લોકો એને આકાર અને વિસ્તાર અને એનું વજન પણ બતાવે છે અને આપણને સમજાવે છે. પણ આ આકાશની આજના વૈજ્ઞાનિકોએ કોઈ વાત નથી કરી કે આકાશની સીમાની વાત નથી કરી, આ આકાશના આકારની પણ વાત નથી કરી, કારણ કે એ નિરાકાર છે અને નિરાકાર એ અનુભૂતિથી પર છે. મહાપુરુષો કહે છે કે અંતર આકાશની અંદર જે અંતર આકાશ છે એ નિરાકાર છે અને નિરાકારની અંદર એક નિરંજન છે અને એ નિરંજનની અંદર એક નાદ ગુંજે છે અને એનું નામ આપ્યું નિરંકાર. કે જે નિરંજન અને નાદને બેને જોડી અને નિરંકાર કીધું. શબ્દમાં એને સમજાવવાની કોશિશ કરી આપણા મહાપુરુષોએ, શબ્દમાં સમજાવે છે. જ્યારે સંત ગોરખનાથજી કહે છે કે શબ્દ ભયા ઉજિયાલા, કે આ શબ્દ છે એની અંદર પ્રકાશ છે, આ શબ્દથી પ્રકાશ થાય અને પ્રકાશની અંદર વિદ્યુત શક્તિ છે એવું ગોરખ જતી કહે છે.
પ્રકાશની અંદર વિદ્યુત છે તો આજ આપણે સમજી શકીએ કે વિજ્ઞાન એટલું બધું વિકસિત છે, એની ટેકનોલોજી દ્વારા આપણે સમજી શકીએ છીએ. આજ ભણતરની કોઈ જરૂર નથી, અંગૂઠા સાપ વ્યક્તિ પણ સમજી શકે છે કે પ્રકાશની અંદર વિદ્યુત શક્તિ છે. કેવી રીતે કે જે સોલાર પ્લેટ છે એ સૂર્યપ્રકાશને શૂષે છે, ગ્રહણ કરે છે અને એ પ્રકાશનું રૂપાંતર વિદ્યુતમાં થાય છે અને એ વિદ્યુત જે વીજળી છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ, દરેક માણસ ઉપયોગ કરે છે. જે લોકો શિક્ષિત નથી એ લોકો પણ જાણે છે કે આ સોલાર પ્લેટમાંથી આ લેપ થાય છે, આ ફોક્સ થાય છે અને આ વીજળી પ્રગટ થાય છે. પણ આ શબ્દની અંદર પ્રકાશ કેવી રીતે? જ્યારે વિજ્ઞાન વિકસિત નહોતું, જ્યારે ટેકનોલોજી નહોતી, ત્યારે આપણા મહાપુરુષોએ આની વાત કરી કે શબ્દમાંથી પ્રકાશ અને પ્રકાશમાંથી વિદ્યુત શક્તિ પ્રગટ થાય. એ પણ આજ આપણે સહજ અને સરળ રીતે સમજી શકીએ કેવી રીતે કે હું જે કાંઈ બોલી રહ્યો છું એ શબ્દ હવામાં તરંગિત થાય છે. એ તરંગ જ્યારે માઇક્રોફોનની અંદર ટકરાય અને એનો વિસ્ફોટ થાય અને એ વિસ્ફોટથી જે તરંગ છે એ તીવ્ર ગતિમાં એનું રૂપાંતરણ થાય અને એમાંથી વિદ્યુત શક્તિ ઉત્પન્ન થાય. કે જે માઇક્રોફોન છે એની અંદર શબ્દ ટકરાવવાથી વિદ્યુત શક્તિ ઉત્પન્ન થાય એ દોરડા દ્વારા એમ્પ્લીફાયરની અંદર જાય છે. એ બધાને જ જ્ઞાન છે કે એમ્પ્લીફાયર છે એ એમ્પ્લીફાયર અવાજ વધારી અને એ ફાયર કરી અને ફિકરને આપે છે, જેને મેગ્નેટિક ફિલ્ડર કહેવાય. મેગ્નેટિક ફિલ્ડરનું પણ આપણને જ્ઞાન છે અને આપણે એને નિશાળે ક્યાં પહેલાં આપણે એનો ખેલ ખેલી લીધો કે જેને આપણે સમક લોઢું કહેતા. દરેક વ્યક્તિ સમક લોઢાની રમત રમેલા હોય છે કે સમક લોઢા દ્વારા આપણે લોખંડને આકર્ષિત કરીએ, ઝીણા ઝીણા લોખંડને સોંટાડીએ, આમ ખેંચે લોખંડને, એ પણ આપણે અનુભવ કર્યો. લોખંડ સાથે સોંટી જાય એ પણ આપણે જાણીએ છીએ. અને બે ટુકડાને સામસામે વિરુદ્ધ દિશામાં રાખવામાં આવે તો એ શક્તિ તાકાત કરે અને વિરુદ્ધ દિશામાં એ તાકાત કરે છે, એ પણ આપણે જાણીએ છીએ. જેને વિજ્ઞાન સાયન્સ એવું કહેશે કે દક્ષિણ ધ્રુવ ઉપર ધડાકો થાય અને ઉત્તર ધ્રુવ ઉપર વીજળી થાય. દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવની વચ્ચે જે ચુંબકીય શક્તિ કામ કરે છે, જે મેગ્નેટિક શક્તિ કહેવામાં આવે છે, ચુંબકી બળ જેને કહે છે, એનું કામ છે વિખંડન અને સંગઠનનું કામ છે કે ઉત્પત્તિ કરે અને લય કરે. એની પણ આપણે નેક્સ્ટ ટાઈમ ક્યારેક વિસ્તારથી ચર્ચા કરશું. આપણી મૂળ વાત છે કે આ શબ્દ છે એમાંથી પ્રકાશ અને પ્રકાશમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય. એ માઇક્રોફોન દ્વારા દોરડામાં થઈને એમ્પ્લીફાયરમાં જાય અને એમ્પ્લીફાયર એને ફાયર કરે અને મેગ્નેટિક ફિલ્ડરને સોંપે, જે ફિકરને સોંપે અને ફિકર એને મેગ્નેટના પાવરથી એને તરંગિત કરે અને કાગળનો પડદા દ્વારા એ તરંગિત થાય છે અને વિશાળ આવાજમાં એ પ્રગટ થાય છે. કે જે હું શબ્દ બોલું છું એ માત્ર આ મુંહની અંદર એક જીભ છે અને જીભ દ્વારા તરંગિત થાય છે અને એ શબ્દ વિદ્યુતમાં રૂપાંતર થઈ અને મેગ્નેટિક ફિલ્ડર મેગ્નેટ એને એક કાગળના પડદા દ્વારા ફરીદાન તરંગિત કરે છે અને વિશાળ રૂપમાં એને પ્રગટ કરે છે. એ આપણે સારી રીતે જાણીએ છીએ કે શબ્દ છે એ કેવી રીતે તરંગિત થાય છે અને એનું રૂપાંતર વિદ્યુતમાં થઈ અને વિદ્યુતમાંથી પાછું તરંગિત થઈ અને વિશાળ સ્વરૂપ લે છે. એ આજની ટેકનોલોજીથી આપણે સહજ અને સરળ રીતે સમજી શકીએ છીએ. મહાપુરુષો જ્યારે આ વિજ્ઞાનનો વિકાસ નહોતો ત્યારે એની શોધ કરી લીધી અને આજનું વિજ્ઞાન પણ ત્યાં સુધી પહોંચી ગયું. પહેલાં તો એવું કહેતું કે આ જગત એક પદાર્થ છે અને એની ઉપર સંશોધન કરતાં કરતાં આજ એ નતીજે પહોંચી ગયું કે પદાર્થ નથી, માત્ર એની અંદર એક ઉર્જા છુપાયેલી છે અને આ જગત એક ઉર્જાનું નિર્માણ છે. એની આ પદાર્થને તોડી અને કણમાં એનું રૂપાંતરણ કર્યું અને કણને તોડી અને અણુમાં રૂપાંતરણ કર્યું અને અણુને તોડી અને પરમાણુમાં રૂપાંતરણ કર્યું. જ્યારે પરમાણુને તોડ્યો તો ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન અને એમાંથી એની આ વિદ્યુત શક્તિ છે, આ ઉર્જા એક છે, એવું સંશોધન કરી અને વૈજ્ઞાનિક લોકોએ આપણને બતાવ્યું અને આપણે સહજ રીતે એને સમજી શકીએ છીએ. પણ મહાપુરુષોએ તો યુગો પહેલાં બતાવી દીધું હતું અને એને અનુભૂતિ કરવા માટે આટલી બધી સહજ અને સરળ રીત બતાવી છે મહાપુરુષોએ કે અંતર આકાશની અંદર નિરાકારની અંદર જ્યારે નાદ ગુંજે છે અને ઓમકાર કીધો અને ઓમકારની અંદર પણ ત્રણ નાદ છે, જેને અકાર, ઉકાર અને મકાર કીધો. અને નાદ છે એ શબ્દના રૂપમાં પ્રગટ થાય છે, પ્રકાશના રૂપમાં, અને પ્રકાશની અંદર વિદ્યુત શક્તિ છે, અર્થાત એક ચેતના રહેલી છે. નિરંજન, નાદ અને ચેતનાની આ ત્રિવેણી છે, એ અસલ ત્રિવેણી છે. અને માર્કંડ ઋષિ પણ એક વાણીમાં કહે છે કે અસલ યુગમાં નહોતો આધાર, તેથી પચાસ કરોડમાં પાણી, તેથી હતા નિરંજન નિરાકાર. ઘણા લોકો એની માથે satsang કરે છે નિરંકાર નિરંજન નિરાકાર કેવી રીતે હતા એની પણ વાત નથી કરતા. એમ વાત કરે છે કે તેથી કાંઈ નહોતું, તેથી નિરંજન નિરાકાર હતા એવું કહે છે, કેવી રીતે નહીં. અને પચાસ કરોડમાં પાણી, કે પાણીની વાત કરે છે કે માના ગર્ભની અંદર માત્ર પાણી જ હોય છે, પણ પચાસ કરોડ જે માપ આપ્યું છે માર્કંડ ઋષિએ, એની કોઈ વાત નથી કરતા કે પચાસ કરોડ એટલે શું. તૂટક તૂટક શબ્દ લઈ અને એની માથે ચર્ચા ચર્ચા કરી અને આપણને સમજાવે છે કે માના ગર્ભની અંદર એક અંધકાર છે, એક નિરાકાર જે નિરંજન છે, એની અંદર નાદ અને બૂંદ ના મિલનથી શક્તિ દર્શાય છે, શક્તિનું સર્જન થાય છે. એ વાત આપણે આજ નહીં કરતા, ક્યારેક નેક્સ્ટ ટાઈમ એની પણ ચર્ચા કરશું. પૂરા ભજનનો આપણે એની ઉપર satsang પણ કરશું કે માર્કંડ ઋષિ વાણીની અંદર શું કહેવા માગે છે. ઘણા બધા મહાપુરુષોએ, જ્ઞાની પુરુષોએ એની માથે ચર્ચા કરી છે, પણ બધા લોકોએ એની અનુભૂતિ જે જેની અનુભૂતિ પ્રમાણે કરી છે. આપણે આપણી મારી અનુભૂતિ પ્રમાણે હું ચર્ચા કરીશ નેક્સ્ટ ટાઈમ. આજ આપણી મૂળ વાત છે કે આ અંતર આકાશની અંદર ત્રિકુટી આવેલી છે. નિરંજન, નાદ અને ચેતનાની ત્રિકુટી દ્વારા બ્રહ્માંડનું સર્જન થયું, આ બ્રહ્માંડનું નિર્માણ થયું. જ્યારે દાર્શનિક પુરુષો છે, જે શાસ્ત્રોમાં પડ્યા છે, એ લોકો બાહરી જગતને બતાવે છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એ સદર્શન શાસ્ત્ર આવેલા છે અને એ સદર્શન શાસ્ત્રનું જ્ઞાન છે. વેદાંત શાસ્ત્ર જે છે એની અંદર બ્રહ્મની વાત કરી છે અને સાંખ્ય દર્શન છે એની અંદર આ શરીરના તત્વની વાત કરી છે. અને એ દર્શન શાસ્ત્રની વાતો છે. જ્યારે લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી, એ લોકો તો એવું માને છે કે રામાયણ, મહાભારત, ગીતા એ પણ શાસ્ત્ર છે, એ શાસ્ત્રની બહાર છે. જે લોકોએ શાસ્ત્ર પર પીએચડી કરી છે એ લોકો જાણે છે કે ચાર વેદ અને છ શાસ્ત્ર આવેલા છે, અઢાર પુરાણ અને એકસો ને આઠ ઉપનિષદ છે. પણ જે લોકોને જ્ઞાન નથી, જે લોકોને કાંઈ અનુભવ નથી, શાસ્ત્રનું પણ જ્ઞાન નથી, સ્વયંની કાંઈ અનુભૂતિ નથી, એ લોકો જપ, તપ, મંત્ર અને યજ્ઞ, મંદિર દર્શન અને તીર્થની વાતો કરે છે. જેવી રીતે કે આપણે બાળપણમાંથી ઉપર ઉઠા મોટા થઈ ગયા અને રમકડા આપમેળે છૂટી ગયા, એવી રીતે આધ્યાત્મિક માર્ગમાં જે લોકો છે એ લોકો આ શાસ્ત્રથી પરની વાતો કરે છે. એ લોકો અનપઢ હતા, માની લો કે ગંગા સતી અંગૂઠા સાપ હતા, રોહિદાસ અંગૂઠા સાપ હતા, કબીરદાસ અંગૂઠા સાપ હતા, એવા કયાક મહાપુરુષો થઈ ગયા છે. એની આ બ્રહ્માંડના પેટાળની વાત કરી અને જેની આપણા આ આની ગણના કરી અને ગયા એકવીસ હજાર સુવાસોની, એની આગળ કોઈ ડિગ્રી નહોતી, એ માત્ર એની અનુભૂતિ હતી. અને એ અનુભૂતિ કરવા માટે કોઈ એટલે કોઈ ભણતરની જરૂર નથી, કોઈ ડિગ્રીની જરૂર નથી, એ અનપઢ લોકો પણ કરી શકે, માત્ર સહજ અને સરળ એની રીત છે. અને મહાપુરુષો પણ બતાવી ગયા કે આની અનુભૂતિ કેવી રીતે થાય, એના દર્શન કેવી રીતે થાય. પણ આપણે શાસ્ત્રોની વાતોમાં, શાસ્ત્રોના જ્ઞાનમાં આપણો અહમને પોષણ મળે છે અને આપણા અહમને લઈ અને આપણે એવી મહાનતા બતાવીએ છીએ કે એની મંત્રો ઉચ્ચારણ અમને આવડે છે, અમને સંસ્કૃત આવડે છે, અમને શાસ્ત્રનું જ્ઞાન છે, અમે પૂજા પાઠને કેવી રીતે કરવા સારી રીતે જાણીએ છીએ. હકીકતમાં એ લોકો અંદરથી એને પોતાને અનુભવ છે કે એની અંદરથી ખોખલા છે, અમને આનંદની કોઈ પ્રાપ્તિ નથી. જે પરમાનંદ કહે છે, અખંડ આનંદની વાત જે છે એની અમને કોઈ અનુભૂતિ નથી અને અંદરથી ખોખલા અહંકારને લઈ અને એની મહાનતા બતાવે છે. એ મારા સંયમની પણ એક અનુભૂતિ છે મારા જીવનની કે મેં જ્યારે નુકસાની કરી ત્યારે હું બહારથી આ સમાજને એવું બતાવતો કે હું નક્કોર માણસ હોઉં અને કપડાની ઇમ્પ્રેશન અને ગાડી લઈને નીકળું તો લોકોને એવું થાય કે આને તો કાંઈ વાંધો નથી. ખરેખર મને જે લોકો જાણે છે એ તો એને તો ખબર જ છે, પણ મને જે લોકો નથી જાણતા એ આજ પણ કરોડપતિ માને છે કે આ રૂપિયાવાળા બહુ છે અને મારી આગળ લોકો પૈસા પણ માગે છે કે તમારી આગળ તો એટલા પૈસા પડ્યા જ હોય. મારી આગળ એક વ્યક્તિએ તો પચીસ લાખ રૂપિયા માગ્યા કે મારા છોકરાને એક વાઇટ પચીસ લાખ રૂપિયા બતાવવાના છે, અઠવાડિયા પૂરતા જોઈ છે, આપો એમ. ખરેખર હું જાણું છું, મને અનુભૂતિ છે કે હું અંદરથી ખોખલો છું, બહારથી માત્ર દેખાવશે. એવી રીતે જે લોકો શાસ્ત્રમાં પડ્યા છે, પૂજા પાઠ કરે છે, એ લોકોને ખ્યાલ છે કે અંદરથી એની ખોખલા છે, અંદરથી અમને કોઈ આનંદની અનુભૂતિ નથી, માત્ર આ સમાજને દેખાવ કરવા માટે એની કરી રહ્યા છે. જ્યારે એમાંથી ઉપર ઉઠી ગયા લોકો છે, જેને કહેવાય આધ્યાત્મિક માર્ગ, અને આધ્યાત્મિક લોકો જે ધ્યાની લોકો છે એ સારી રીતે આ શાસ્ત્રને જાણે છે, એ શાસ્ત્રને એક રમકડાના રૂપમાં માને છે. જેવી રીતે બાળકને આપણે આજ તો એક ચલણ થઈ ગયું છે કે બાળકની જન્મતિથિ હોય તો આપણે એને ઉજવવી છે, એનો જન્મદિવસ ઉજવવી છે, અને એના જન્મદિવસ ઉજવવી ત્યારે આપણે એને રમકડા આપતા હોઈએ છીએ, એને રમકડા ભેટ આપીએ છીએ કે જે પ્લાસ્ટિકનું હેલિકોપ્ટર છે એ ચાવી ભરવાથી ઉડે, જે પ્લાસ્ટિકની કાર છે એ બેટરીથી ચાલે, એ બહુ સારી રીતે આપણે જાણીએ છીએ કે એમાં કાંઈ દમ નથી. એ પ્લાસ્ટિકની કાર એ બેકાર છે, પણ એ નાના બાળકો છે એમાં રમકડાની રમતમાં મનને મનાવી અને રાજી રહેશે. એવી રીતે શાસ્ત્રોની અંદર જે લોકો પડ્યા છે, જેને શાસ્ત્રોનું જ્ઞાન નથી અને પકડીને બેઠા છે, એને પણ ખબર નથી કે શાસ્ત્ર માત્ર સજ આવેલા છે, સદર્શન શાસ્ત્ર છે. અને એ લોકો રામાયણને, ગીતાને અને શાસ્ત્ર માની અને દેખાવ કરતા હોય છે કે એની જ્ઞાની છે. મૂળ વાત આપણે કે કોઈને નિશા દેખાડવાની વાત નથી, પણ અસલ વાત તો એ છે કે આ જે બ્રહ્માંડ છે, આ શરીર છે, શરીરની અંદર જે બ્રહ્માંડની રચના છે, જે બ્રહ્માંડની અંદર જે રાસ રમાઈ રહ્યો છે, એ રાસ આપણા શરીરની અંદર સતત ચોવીસે કલાક ચાલુ છે. અને એ રાસને જાણી લેવું એ પોતાની અનુભૂતિ છે અને એ સંયમની અનુભૂતિ છે. એને જાણવા માટે જે અનુભવી પુરુષો છે એ કહી ગયા કે એને જાણવા માટે કાંઈ કરવાનું નથી. આ સ્થૂળ શરીર છે એની માથે હોશ રાખવાની છે. માત્ર એક જ નિયમને અપનાવવાનો છે કે આ સ્થૂળ શરીરને સ્થિર કરી અને બેસી જવાનું છે. આ શરીરની અંદર જે કાંઈ ક્રિયા થાય છે એને હોશથી જોવાનું છે, એની માથે હોશ ગુમાવવાનો નથી. જેમ હોશ રાખવાથી આ શરીર સ્થિર થઈ જાય અને જ્યારે આ શરીર સ્થિર થાય ત્યારે આપમેળે મન સ્થિર થઈ જાય છે. અને જ્યારે મન સ્થિર થાય ત્યારે ધ્યાનનું અવતરણ થાય છે. ધ્યાન છે એ ઉતરે છે. ધ્યાન કોઈ ક્રિયા નથી, ધ્યાનને કરવાથી ધ્યાન ન થાય. ઘણા લોકો ફરિયાદ કરે છે કે વર્ષોથી ધ્યાન કરીએ છીએ અને અમને ધ્યાન લાગતું નથી. ધ્યાન છે એ અક્રિયા છે, લોકો જાણે છે, છતાંય તે ક્રિયામાં અને ક્રિયામાં જિંદગી પૂરી કરી દે છે. પણ એની પોઝિશન લેવી પડે અને એની પોઝિશનનો કોઈ નિયમ નથી. માત્ર એક જ નિયમ છે કે આ શરીરને સ્થિર કરવાનું છે. આ શરીરને સ્થિર કરવાથી આ શરીર ઉપર હોશ આવી જાય છે અને આ શરીરમાંથી જ્યારે હોશ સંધાય ત્યારે મન આપમેળે સ્થિર થઈ જાય છે અને મન જ્યારે આપમેળે સ્થિર થાય ત્યારે ધ્યાનનું અવતરણ થાય છે. અને જે આ શરીરને સ્થિર કરવું એ ધ્યાનની પોઝિશન લેવાની છે. પોઝિશન સિવાય કોઈ વસ્તુ નથી કરવાની. જેવી રીતે આપણે પચાસ સાઠ વર્ષથી ઊંઘી છીએ અને ઊંઘનો પણ આનંદ લઈએ છીએ, પણ આપણને ખબર નથી કે એ ઊંઘ આવે છે ક્યારે અને કેવી રીતે આવે છે. પચાસ સાઠ વર્ષથી આપણે સતત ઊંઘી છીએ, ચોવીસ કલાકમાં પાંચ સાત આઠ કલાક, છતાંય આપણને એનું જ્ઞાન નથી. કારણ કે ઊંઘ છે એ અવતરણ છે, ઊંઘ છે એ લાવી ન શકાય.
ઊંઘ આપમેળે આવે અને એ ઊંઘને લાવવા માટે આપણે પોઝિશન લેવી પડે છે. જેવા બિસ્તરમાં આપણે પોઝિશન લઈએ, બિસ્તરમાં જેવા આપણે સૂઈએ છીએ ત્યારે આપમેળે ઊંઘ ઉતરે છે. એવી રીતે ધ્યાનની એક પોઝિશન લેવાની છે અને એ પોઝિશન દ્વારા ધ્યાન ઉતરે છે. અને જ્યારે ધ્યાન ઉતરે ત્યારે આ અંતર આકાશની અંદર, આ નિરાકારની અંદર પ્રથમ અનુભૂતિ એ નાદની અનુભૂતિ છે. પ્રથમ અનુભૂતિ નાદની થાય છે અને એ નાદની અનુભૂતિ ઉપર આપણે હોશ સાંધી રાખવામાં આવે, એ હોશ ટકાવી રાખવામાં આવે નાદ ઉપર, તો બીજી અનુભૂતિ એ પ્રકાશની અનુભૂતિ થાય, જ્યોતની અનુભૂતિ થાય. અને આત્મા એ જ્યોત સ્વરૂપ છે, એની અનુભૂતિ કરવા માટે, એના દર્શન કરવા માટે, અનુભૂતિ નહીં પણ એના દર્શન થાય છે સાક્ષાત, એના દર્શન કરવા માટે ધ્યાનની પોઝિશન લેવી પડે. શાસ્ત્રના સહારે આની અનુભૂતિ નથી થતી, દર્શન શાસ્ત્રના દ્વારા આના દર્શન પણ નથી થતા. એની માટે માત્ર એક જ માર્ગ છે, તો ધ્યાનની પોઝિશન લેવી પડે અને ધ્યાનની પોઝિશન વગર આ શક્ય જ નથી. એનો માત્ર એક જ માર્ગ છે ધ્યાન. અને એ માર્ગ દ્વારા આપણે એના દર્શન કરી શકીએ છીએ. આજ આપણે ત્રિકુટી, જે અસલ ત્રિકુટી છે, જે ત્રિકુટીથી આ બ્રહ્માંડનું સર્જન થયું એની વાત કરી અને એને કેવી રીતે એની અનુભૂતિ અને કેવી રીતે એના દર્શન કરાય એ પણ આપણે વાત કરી. તો અભ્યાસ થકી આ વસ્તુ પ્રાપ્ત થાય છે, વાતું કરવાથી નહીં. ખરેખર હું કોઈનો વિરોધ નથી કરતો, કારણ કે જે લોકો બકવાસ કરે છે એ જ્ઞાની હોતા નથી અને જે જ્ઞાની છે એ બકવાસ નથી કરતા. માત્ર જે જિજ્ઞાસુ લોકો છે અને ધ્યાનના નામે જે ભટકે છે, ધ્યાનના નામે જે લોકો દુકાનો ખોલીને બેઠા છે અને ધ્યાનની કોઈ અનુભૂતિ નથી થતી, એના માટે ઉપયોગી છે કે કરવાનું કાંઈ નથી, માત્ર આ સ્થૂળ શરીરને સ્થિર કરવાનું છે અને સ્થૂળ શરીરને સ્થિર કરવા સિવાય કોઈ વસ્તુ નથી કરવાની. એની માથે તમે પ્રયોગ કરી અને અખતરો કરો તો તમને એની અનુભૂતિ થાય. અભ્યાસ વગર એની અનુભૂતિ નથી થતી. અને સત્યની ખોજ એ સંયમની ખોજ છે, એ સંયમને જ કરવી પડે, બાકી બીજો કોઈ એનો રસ્તો નથી. મૂળ વાત આપણી એટલી હતી કે આ જે જ્યોત છે એના દર્શન કેવી રીતે થાય અને જ્યોત આવી ક્યાંથી અને એ જ્યોત જાય છે ક્યાં, આને સમજવા માટે થોડોક અભ્યાસ કરવો પડે. પણ આપણે હજી એનો વિસ્તારથી આપણે વાત કરીશું. જે પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે, એની અનુભૂતિ આપણે કરીએ છીએ, પણ એ જાણવા છતાં અજાણમાં જાય છે. પાનબાઈ કહે છે કે જાણ જાણવા છતાં અજાણ જાય છે બાઈજી, કે સતત આપણે પાંચ જ્ઞાન ઇન્દ્રિય દ્વારા આપણું જીવન ચાલી રહ્યું છે અને એની અનુભૂતિ દ્વારા આપણે એની મજા લઈએ છીએ, પણ એના મૂળમાં નથી જતા. આપણે પાંચ જ્ઞાન ઇન્દ્રિય દ્વારા આપણે જે કાંઈ અનુભૂતિ થાય છે એ કેવી રીતે થાય છે અને એ અનુભૂતિ દ્વારા આ ત્રિકુટીના કેવી રીતે દર્શન થાય છે એ પણ આપણા ઋષિમુનિઓ એનો માર્ગ બતાવે છે. એ આપણે નેક્સ્ટ ટાઈમ એની પણ ચર્ચા કરશું. આયા મારી વાતને હું પૂરી કરું છું અને મને જે સમજાણું, મને જે સમજણ હતી એ મુજબ મેં વાત કરી છે. હું મારી વાતનો એવો કોઈ દાવો નથી કરતો કે સનાતન સત્ય છે, મારી સમજ પ્રમાણે કરું છું અને હું જે કાંઈ બોલું છું એનો જવાબદાર હું છું, પણ મારી વાતમાં તમે જે સમજો છો, તમે જે કાંઈ અર્થ કરો છો એના જવાબદાર તમે છો અને તમને જે અનુભૂતિ થાય એ તમારી અનુભૂતિ છે, મારી મને જે અનુભૂતિ થાય એ મારી અનુભૂતિ છે. અનુભૂતિ એ સ્વતંત્ર છે, એ કોઈની માલિક નથી. એટલે મેં મારી સમજ પ્રમાણે વાત કરી, પણ મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય તો મને કોમેન્ટ કરી અને બતાવજો. તમારી વાતને હું સ્વીકાર કરીશ અને બોલનાર કરતાં સાંભળનાર જ્ઞાની હોય છે, એટલે હું જ્ઞાની મહાપુરુષો બોલું છું અને એવા જ્ઞાની મહાપુરુષોને વંદન કરું છું. મારી આ વાત પૂરી કરું છું. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.